નમસ્કાર મિત્રો, રાધે-રાધે. મિત્રો, જે ઘરમાં કબૂતર ઈંડા મૂકે છે તે ઘરમાં શું થાય છે? તમે કદી ધ્યાન આપ્યું હશે કે કેટલાક ઘરોમાં કબૂતર આવીને ઈંડા આપે છે. તે ચૂપચાપ એક ખૂણો શોધે છે, ત્યાં ઘોંસલું બનાવે છે અને પછી બે નાના નાના ઈંડા તેમાં મૂકી દે છે. ઘણા લોકો આને એક સામાન્ય વાત માને છે, પણ શું તમે કદી વિચાર્યું છે કે તેની અસર તે ઘર પર શું થાય છે? શું આ સારું સંકેત છે કે ખરાબ? શું તેનાથી ઘરમાં બરકત આવે છે કે ગરીબીની અસર વધે છે? શું કબૂતરનું ઈંડું આપવું માત્ર એક પક્ષીની પ્રક્રિયા છે કે તેની પાછળ કોઈ ગહન રહસ્ય છુપાયેલું છે? મિત્રો, આજની આ જ્ઞાનવર્ધક અને જીવનને દિશા આપનાર વિડીયોમાં અમે તમને કહીશું કે જે ઘરમાં કબૂતર ઈંડા આપે છે તે ઘરના જીવનમાં શું બદલાવ આવે છે. પણ આ જવાબ હું તમને સીધો નહીં આપું, કારણ કે દરેક જવાબની ગહેરાઈ હોય છે અને તે ગહેરાઈ ત્યારે જ સમજાય છે જ્યારે અમે તેને કોઈ અનુભવ, કોઈ કથા કે કોઈ ઉદાહરણ દ્વારા જાણીએ. ઘણા લોકો કહે છે કે કબૂતરનું ઈંડું આપવું શુભ થાય છે, તો કેટલાક લોકો કહે છે કે અશુભ છે. કેટલાક લોકો માને છે કે કબૂતર શાંતિનું પ્રતીક છે અને જો તે તમારા ઘરમાં ઈંડા આપે તો શાંતિ આવે છે, તો વળી કેટલાક લોકો ડરી જાય છે અને વિચારે છે કે ક્યાંક આ કોઈ સમસ્યા કે સંકટનું સંકેત તો નથી. મિત્રો, તમે બધાએ જોયું હશે કે જ્યાં કબૂતર ઈંડા આપે છે ત્યાં કેટલાક દિવસો સુધી તે રોજ આવે છે, પોતાના ઈંડાની સંભાળ રાખે છે અને પછી એક દિવસ ઈંડામાંથી બચ્ચા નીકળી આવે છે. આ બચ્ચા કેટલાક સમય પછી ઉડી જાય છે. પણ શું તમે કદી વિચાર્યું છે કે આ દરમિયાન ઘરના લોકોના જીવનમાં શું બનતું હોય છે? શું કોઈ બદલાવ થાય છે? શું તે સમયે ઘરમાં ખુશહાલી આવે છે કે પરેશાની વધે છે? કેટલાક વડીલો કહે છે કે જો કબૂતરે તમારા ઘરમાં ઈંડા આપ્યા છે તો તે ઘર શાંત અને સ્થિર થઈ ગયું છે. કેટલાક કહે છે કે તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં ઉર્જાનું સંતુલન બગડી ગયું છે. પણ સાચું શું છે, આ જાણવું જરૂરી છે. મિત્રો, ઘણીવાર એવું પણ જોવા મળ્યું છે કે જે ઘરમાં કબૂતર ઘોંસલું બનાવે છે અને ઈંડા આપે છે ત્યાં ધીમે ધીમે ગંદકી ફેલાવા લાગે છે, ઘરના ખૂણાઓમાં દુર્ગંધ આવવા લાગે છે અને વાતાવરણ ભારે થઈ જાય છે. પણ વળી બીજી તરફ કેટલાક ઘર એવા પણ હોય છે જ્યાં કબૂતર ઈંડા આપ્યા પછીથી ઘરમાં બરકત આવવા લાગે છે, ધન સંપત્તિ વધે છે અને પારિવારિક સંબંધોમાં મીઠાશ આવે છે. તો હવે પ્રશ્ન ઉઠે છે કે બંને વાતોમાંથી કઈ સાચી છે? શું આ બધું મનનું વહેમ છે કે વાસ્તુ અને જ્યોતિષ સાથે જોડાયેલું કોઈ ગહન રહસ્ય? મિત્રો, તમે કદી વિચાર્યું છે કે કબૂતરને જ એવું પક્ષી કેમ માનવામાં આવ્યું છે જે ઘરમાં આવીને ઈંડા આપે છે? આખરે તે જંગલમાં પણ તો રહી શકે છે, વૃક્ષો પર પણ ઘોંસલું બનાવી શકે છે, તો પછી તે માણસોના ઘરોને કેમ પસંદ કરે છે? શું આ માત્ર સંયોગ છે કે તેની પાછળ કોઈ અદૃશ્ય સંકેત છુપાયેલો છે? કેટલાક લોકો એ પણ કહે છે કે જો કબૂતર વારંવાર તમારા ઘરે આવે છે તો તે તમારા ઘરની હવા અને વાતાવરણને પસંદ કરે છે. તેનો અર્થ એ છે કે ઘરની તરંગો, ઘરની ઊર્જા સકારાત્મક છે. પણ જ્યારે તે જ કબૂતર ઈંડા આપીને ચાલ્યું જાય અને તે પછી ઘરમાં સતત પરેશાની આવવા લાગે તો મનમાં શંકા ઊભી થાય છે. મિત્રો, શું તમે કદી જોયું છે કે જ્યારે કબૂતર ઈંડા આપે છે ત્યારે તમારા ઘરમાં કેવા પ્રકારની ઘટનાઓ બને છે? શું ઘરમાં કલહ વધે છે? શું ઘરના લોકો બીમાર રહેવા લાગે છે કે પછી કોઈ મોટું નુકસાન થાય છે? કે પછી તેની વિપરીત, શું કદી તમે એ પણ જોયું છે કે તે જ સમયે ઘરમાં કોઈ ખુશખબર આવી હોય, કોઈ નોકરી લાગી હોય, કોઈ નવું કામ શરૂ થયું હોય? મિત્રો, આ બધા પ્રશ્નો તમને વિચારવા મજબૂર કરી દેશે કે કબૂતરનું ઈંડું આપવું માત્ર એક સામાન્ય વાત નથી, તેની પાછળ કંઈક છે જે આપણે બધાને સમજવું પડશે. અને તેથી મિત્રો, હું તમે બધાથી હાથ જોડીને વિનંતી કરું છું કે આ પૂરી કથાને ધ્યાનથી સાંભળજો, કારણ કે આજે હું જે કથા કહેવાનો છું તે માત્ર વાર્તા નહીં હોય પણ તમારા જીવન સાથે જોડાયેલી એક સત્યતા હશે. જો તમે આ કથાને ધ્યાનથી સાંભળી તો તમે જાણી લેશો કે કબૂતરના ઈંડા ઘરમાં આવવાનો અસલી અર્થ શું છે. મિત્રો, કેટલા લોકો હોય છે જે કથાને પૂરી નથી સાંભળતા અને પછી કહે છે કે અમને તેનાથી કોઈ લાભ નથી થયો, પણ જો તમે પૂરી વાત ધ્યાનથી સાંભળશો તો તમે સમજી જશો કે કબૂતરનું તમારા ઘરમાં આવીને ઈંડું આપવું એક સંકેત છે કે તો શુભનો કે અશુભનો. હવે કથાની શરૂઆત અમે આગલા ભાગમાં કરીશું, પણ તેની પહેલા જો તમે અમારા ચેનલ પર નવા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, કારણ કે અમે દરરોજ આવી જ જ્ઞાનવર્ધક અને વાસ્તુ જ્યોતિષ સાથે જોડાયેલા રહસ્યો પર વિડીયો લાવીએ છીએ. તો ચાલો મિત્રો, તમારો વધુ સમય બગાડ્યા વિના કથાને શરૂ કરીએ. મિત્રો, એક વારની વાત છે, હિમાલયની ઊંચાઈઓ પર આવેલા શાંત અને દિવ્ય કૈલાસ પર્વત પર ભગવાન શિવ ગહન તપસ્યામાં લીન હતા. ચારે તરફ શાંતિ હતી, વાતાવરણ પૂરેપૂરું પવિત્ર અને સૌમ્ય હતું. કોઈ અવાજ નહોતો, માત્ર પવનની મંદ ગતિ અને ધ્યાનની ઉર્જાનું સ્પંદન ત્યાં અનુભવાતું હતું. તે જ સમયે આકાશ માર્ગથી દેવતાઓના પ્રિય, ચીર પરિચિત અને ઉત્સુકતાથી ભરેલા દેવર્ષિ નારદ મુનિ પોતાની વીણા સાથે ત્યાં પ્રગટ થયા.
તે દરેક યુગમાં, દરેક લોકમાં ભ્રમણ કરે છે અને જ્યાં ક્યાંય તેમને કોઈ રહસ્ય, કોઈ વાત કે કોઈ જિજ્ઞાસા મળે છે, ત્યાં તે વિના વિલંબે પહોંચી જાય છે. અને આજે તેમની આ જિજ્ઞાસા તેમને સીધા કૈલાસ પર્વત સુધી લઈ આવી હતી. નારદજી ભગવાન શિવના ચરણોમાં નમ્યા અને મોટા આદરથી બોલ્યા, જય શિવ શંભુ નમ શંભવાય. ભગવન, તમે સાક્ષાત જ્ઞાન અને સત્યના સ્વરૂપ છો. આજે હું એક ખૂબ જ વિશેષ પ્રશ્ન લઈને તમારી પાસે આવ્યો છું. ભગવાન શિવે ધીમે ધીમે નેત્ર ખોલ્યા. તેમણે નારદજી તરફ જોયું અને શાંત સ્વરમાં કહ્યું, દેવર્ષિ, તમારું સ્વાગત છે. કહો, તમે કઈ જિજ્ઞાસા લઈને આવ્યા છો? નારદજી બોલ્યા, ભગવન, હું જ્યારે પૃથ્વી લોકમાં ભ્રમણ કરતો હતો ત્યારે મેં અનેક ઘરોમાં એક વિશેષ વાત જોઈ. કેટલાક ઘરોમાં કબૂતર આવે છે, ઘોંસલું બનાવે છે અને પછી ઈંડા આપે છે. ત્યાં રહીને કેટલાક દિવસો સુધી પોતાના બચ્ચાની સંભાળ રાખે છે. પણ કેટલાક લોકોનું કહેવું છે કે જ્યાં કબૂતર ઈંડા આપે છે ત્યાં દરિદ્રતા આવી જાય છે. કેટલાક કહે છે કે ત્યાં અશુભ ઉર્જાનો વાસ થઈ જાય છે અને કેટલાક કહે છે કે તે ઘર પવિત્ર અને શાંત થઈ જાય છે. તો હે ભોલેનાથ, મારી જિજ્ઞાસા એ જ છે કે જે ઘરમાં કબૂતર આવે છે અને ઈંડા આપે છે તે ઘરમાં વાસ્તવમાં શું થાય છે? શું આ શુભ છે કે અશુભ? તેનું વાસ્તુ અને જ્યોતિષથી શું સંબંધ છે? ભગવાન શિવ મુસ્કુરાયા અને બોલ્યા, નારદ, તમે આજે સંપૂર્ણ માનવ જાતિ માટે એક અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્ન કર્યો છે. આ પ્રશ્ન માત્ર પક્ષીઓ સાથે જોડાયેલો નથી, પણ તે તે ઘરની ઊર્જા, તેની ગતિ અને તેમાં રહેતા લોકોના જીવન પર ગહન અસર કરે છે. નારદજીએ ફરી કહ્યું, ભગવન, હું જાણું છું કે આ પ્રશ્નનો જવાબ સામાન્ય નથી, પણ હું ઈચ્છું છું કે તમે મને વિસ્તારથી સમજાવો કે કબૂતરોનું ઘરમાં આવવું, ઈંડા આપવું અને પછી ચાલ્યા જવું તેનું ગહન રહસ્ય શું છે? શું તેનો સીધો સંબંધ આપણા કર્મો સાથે છે કે આપણા ઘરની સ્થિતિ સાથે? શું આ આવનારી ઘટનાઓનું સંકેત આપે છે? શું આ ચેતવણી છે કે વરદાન? ભગવાન શિવ થોડા ગંભીર થયા અને બોલ્યા, દેવર્ષિ, તેનો જવાબ હું તમને સીધા શબ્દોમાં નહીં આપું, કારણ કે આ માત્ર એક પક્ષીના આવવા જવાની વાત નથી. તેની પાછળ જીવનના અનેક સંકેત છુપાયેલા છે જે દરેક ગૃહસ્થના જીવનને અસર કરે છે. હું તમને એક કથા દ્વારા આ પ્રશ્નનો જવાબ આપીશ, કારણ કે કથા વિના તેનો ભાવ અને ગહેરાઈ સમજવી મુશ્કેલ હશે. પણ તેની પહેલા હું તમને કેટલીક વાતો સમજાવવા માંગુ છું. નારદજી ધ્યાનપૂર્વક ભગવાન શિવ તરફ જોઈ રહ્યા હતા. ભગવાન શિવ આગળ બોલ્યા, દેવર્ષિ, જ્યારે કોઈ પક્ષી, ખાસ કરીને કબૂતર, કોઈ ઘરમાં આવે છે અને ઈંડા આપે છે તો તે તે સ્થળની ઉર્જાને અનુભવીને જ ત્યાં ઠરે છે. આ કોઈ સંયોગ નથી. ઘરની દિશા, તેમાં વહેતી હવા, ત્યાંની ભેજ, ધ્વનિ અને કંપન, આ બધું કોઈ જીવને આકર્ષિત કરે છે અને જ્યારે તે જીવ ત્યાં ઈંડા આપે છે તો તે તે ઊર્જા સાથે જોડાઈ જાય છે.
નારદજીએ સંમતિમાં માથું હલાવ્યું અને કહ્યું, તો તેનો અર્થ એ થયો કે કબૂતરનું ઈંડું આપવું માત્ર એક કુદરતી પ્રક્રિયા નથી પણ ઉર્જાનું સંકેત છે. ભગવાન શિવ બોલ્યા, બિલકુલ દેવર્ષ, પરંતુ આ ઉર્જા સકારાત્મક છે કે નકારાત્મક તેનું નિર્ધારણ અનેક વાતો પર આધારિત છે, જેમ કે તે ઘરના લોકોનું વર્તન, તેમનું વિચારવાની રીત, તેમના કર્મ અને તેમના ઘરની વાસ્તુ સ્થિતિ. નારદજીની ઉત્સુકતા હવે વધુ વધી ગઈ હતી. તેમણે પૂછ્યું, ભગવન, શું આ પણ શક્ય છે કે કોઈ ઘરમાં જો નકારાત્મક ઉર્જા હોય તો કબૂતર ત્યાં ઈંડા આપવા ન આવે, કે જો તે આવી જાય તો તેમનું ઈંડા આપવું કોઈ પ્રકારની ચેતવણી હોય? ભગવાન શિવ બોલ્યા, આ પણ શક્ય છે, પણ દરેક સ્થિતિમાં અર્થ અલગ હોય છે. તેથી હું તમને આ બધું એક કથા દ્વારા વિસ્તારથી સમજાવીશ. કથા દ્વારા હું તમને એ પણ કહીશ કે કબૂતરોનું ઘરમાં આવવું કેવી રીતે જીવનની દિશા બદલી શકે છે, ક્યારેક શુભ તો ક્યારેક અશુભ. નારદજી બોલ્યા, ભગવન, હું તમારી કથા સાંભળવા માટે પૂરેપૂરી તૈયાર છું. કૃપા કરીને મને તે જ્ઞાન આપો જેથી હું આ રહસ્યને પૂર્ણ રીતે સમજી શકું અને આગળ જઈને તેને લોકહિતમાં વહેંચી શકું. ભગવાન શિવ બોલ્યા, દેવર્ષ, કથા શરૂ કરતા પહેલા હું ઈચ્છું છું કે તમે આ વિષયને ગહન રીતે સમજવા માટે પોતાનું મન એકાગ્ર કરો, કારણ કે આ માત્ર વાર્તા નહીં હોય, આ જીવનના તે સંકેતોનું જ્ઞાન છે જેને લોકો અવારનવાર અવગણી દે છે. નારદજીએ મુસ્કુરાતા કહ્યું, ભગવન, હું તૈયાર છું. તમે જ્યારે યોગ્ય સમજો કૃપા કરીને તે કથા શરૂ કરો. ખૂબ સમય પહેલાની વાત છે. ઉત્તર ભારતના એક નાનકડા ગામમાં એક ગરીબ ખેડૂત રહેતો હતો. નામ હતું રઘુનાથ. રઘુનાથનું જીવન ખૂબ જ સામાન્ય હતું. તે માટીનું બનેલું નાનું ઘર, તૂટી ફૂટી ચારપાઈ, એક જૂનો ચૂલો અને બે વેળાની રોટલી માટે ખેતરમાં મહેનત કરનાર માણસ હતો. તેની પાસે ન વધુ જમીન હતી, ન પશુ, ન કોઈ મોટી કમાણી, માત્ર એક નાની ઝૂંપડી અને પોતાના ભાગ્ય પર વિશ્વાસ. તેની પત્ની સરલા ખૂબ મહેનતુ હતી અને તેના બે નાના નાના બાળકો હતા, એક પુત્ર અને એક પુત્રી. રઘુનાથનો દિવસ સૂર્ય ઉગતા પહેલા શરૂ થતો હતો અને સાંજે અંધારું થતાં જ સમાપ્ત થતો હતો. તે ખેતરોમાં કામ કરતો, બીજ વાવતો, ખેડાણ કરતો, પણ તેના જીવનમાં કદી બરકત ન આવી. જ્યારે પણ કંઈક સારું થવા લાગતું, કોઈને કોઈ મુશ્કેલી જરૂર આવી જતી. ક્યારેક દુકાળ પડતો, ક્યારેક બળદ બીમાર થઈ જતા, ક્યારેક સાહુકાર આવીને કરજ માંગતા. પણ એક વાત ખાસ હતી, રઘુનાથ ખૂબ ઈમાનદાર અને શુદ્ધ મનવાળો માણસ હતો. તે કદી કોઈનું ખરાબ ન વિચારતો. દરરોજ સવારે સવારે તે પોતાના ઘરની બહાર તુલસી પાસે દીવો પ્રગટાવતો અને ભગવાનને આ જ પ્રાર્થના કરતો, હે ઉપરવાળા, મને માત્ર એટલું આપજે કે મારા બાળકોને ભૂખા ન સૂવું પડે. એક દિવસની વાત છે, ગરમીના દિવસો હતા. રઘુનાથ ખેતરમાંથી પાછો ઘરે આવ્યો.
તેણે જોયું કે ઘરની છત પર ખૂણાની એક લાકડાના બીમ પાસે કેટલીક સૂકી ડાળીઓ અને પાંદડા એકઠા છે. તેણે પહેલા ધ્યાન ન આપ્યું, પણ બીજા દિવસે જોયું કે ત્યાં એક કબૂતર બેઠું છે. પછી ધીમે ધીમે બે કબૂતર ત્યાં આવવા લાગ્યા. દિવસો વીતતા વીતતા તેમણે ત્યાં ઘોંસલું બનાવી લીધું. સરલાએ રઘુનાથને કહ્યું, જુઓજી, કબૂતરોએ અમારા ઘરમાં ઘોંસલું બનાવી લીધું છે. હવે લાગે છે કે અહીં જ રહેવાના છે. રઘુનાથે મુસ્કુરાતા કહ્યું, રહેવા દો તેમને, આ પણ તો ભગવાનના જીવ છે. કદાચ અમારા ઘરની શાંતિ તેમને સારી લાગી હશે. કેટલાક દિવસો પછી સરલાએ જોયું કે ઘોંસલામાં બે ઈંડા મૂકેલા છે. હવે કબૂતર રોજ આવે, બેસે, જાય. તેમના ગુટરગુની અવાજ પૂરા ઘરમાં ગુંજતો રહેતો. ઘરમાં કંઈક અજીબ બદલાવ અનુભવાતો હતો. રઘુનાથ અને સરલા બંને આ સમજી નહોતા શકતા કે આ બદલાવ સારો છે કે ખરાબ. પહેલા કેટલાક દિવસો સુધી તેમને લાગ્યું કે કદાચ કંઈક સારું થવાનું છે, પણ પછી ધીમે ધીમે સમસ્યાઓ વધવા લાગી. સૌથી પહેલા રઘુનાથના ખેતરમાં વાવેલા બીજ અચાનક સુકાવા લાગ્યા. પછી તેનો પુત્ર તાવથી બીમાર થઈ ગયો અને દવા લાવવા માટે જે થોડા ઘણા પૈસા હતા તે પણ ખર્ચ થઈ ગયા. કેટલાક જ દિવસોમાં ઘરમાં ખાવાના લાલા પડવા લાગ્યા. રઘુનાથ વિચારમાં પડી ગયો, શું આ બધું તે કબૂતરોના આવવાથી થઈ રહ્યું છે? શું આ કોઈ સંકેત છે? પણ તેના મને કહ્યું, ના, આ તો માત્ર સંયોગ છે. કબૂતર શું કરશે કોઈનું ખરાબ? આ તો શાંતિના પ્રતીક છે. પણ ગામના કેટલાક વડીલોએ કહેવું શરૂ કરી દીધું, રઘુનાથ, તારા ઘર કબૂતર ઈંડા આપી રહ્યા છે, આ સારું નથી, આ દરિદ્રતાનું સંકેત છે. ઝટ કરીને તે ઘોંસલું હટાવી દે. રઘુનાથ દ્વિધામાં હતો. તે કબૂતરોને નુકસાન પહોંચાડવા નહોતો માંગતો, પણ બાળકોની ભૂખ, પત્નીની ચિંતા અને પોતાની થાક તેને અંદરથી તોડી રહી હતી. એક રાત તે ઘરના આંગણામાં બેઠો હતો. આકાશમાં ચંદ્ર અધૂરો હતો. કબૂતર ગુટરગુ કરી રહ્યા હતા. તેણે કબૂતરો તરફ જોયું અને ધીમેથી કહ્યું, જો તમારા હોવાથી મારા ઘરમાં કષ્ટ આવી રહ્યા છે તો મને માફ કરજો, પણ હું તમને કેવી રીતે કાઢું? તમે પણ તો મારી જેમ આ ધરતીના જીવ છો. તેની આંખોમાં આંસુ હતા. તે થાકી ગયો હતો. ગરીબીથી, પ્રશ્નોથી અને પોતાનાઓની તકલીફથી. કેટલાક દિવસ વધુ વીત્યા. સરલાની તબિયત પણ બગડવા લાગી. હવે રઘુનાથે નિર્ણય કર્યો કે તે ગામના મંદિરમાં જઈને સાધુ બાબા સાથે મળશે, જે દર શનિવારે ગામની બહાર આવે છે અને લોકોની વાતો સાંભળે છે.
પણ શનિવાર આવે તે પહેલા જ કંઈક એવું થયું જેણે રઘુનાથને અંદર સુધી હલાવી નાખ્યો. એક રાત તેજ આંધી આવી, વરસાદ પણ તેજ થયો. ઘોંસલામાંથી એક ઈંડું નીચે પડ્યું અને તૂટી ગયું. બીજા દિવસે તે જાગ્યો તો તેની પુત્રીની તબિયત અચાનક ખરાબ થઈ ગઈ અને તે બેહોશ થઈ ગઈ. હવે રઘુનાથે નક્કી કરી લીધું, હવે વધુ નહીં, હવે હું કોઈ જ્ઞાની સંત પાસે જઈને પૂછીશ કે આ બધું કેમ થઈ રહ્યું છે. શું સાચે જ કબૂતરોનું ઈંડું આપવું મારા જીવનમાં કોઈ અશુભતા લાવી રહ્યું છે? ત્યારે જાણે ભાગ્યે સાંભળી લીધું હોય, ગામમાં ખબર આવી કે ખૂબ દૂરથી એક દિવ્ય સંત ગામમાં પધારવાના છે. તે કોઈને મળતા નથી, પણ જેમને તે બોલાવી લે છે તેમના જીવનનું અંધકાર પોતે પોતે દૂર થઈ જાય છે. સાંભળતા જ રઘુનાથની આંખોમાં આશાની કિરણ જાગી. તે મનમાં જ વિચારવા લાગ્યો, જો તે સંત અમારા ગામમાં આવશે તો હું તેમના ચરણોમાં બેસીને મારી વાત કહીશ. ચાહે મને કેટલી પણ ભીડમાં ઊભા રહેવું પડે, હું તેમની પાસે જરૂર જઈશ. અને જેમ તે દિવસ આવ્યો, પૂરું ગામ તેમની એક ઝલક મેળવવા મંદિર તરફ દોડ્યું. રઘુનાથ પણ ભીડમાં હતો. હવે કથાના તે વળાંક પર આવીએ છીએ જ્યાં ગામમાં પધારેલા દિવ્ય સંતજી અને રઘુનાથ પોતાની બધી પીડા, પોતાના બધા પ્રશ્નો લઈને તેમના ચરણોમાં જઈને બેઠો. મંદિરની બહાર મોટી ભીડ હતી, પણ સંતજીએ જ્યારે પોતાની આંખો ખોલી તો તેમની દૃષ્ટિ સીધી રઘુનાથ પર પડી. તે મુસ્કુરાયા અને પોતાના હાથથી ઈશારો કર્યો, બેટા આવો, મને તમારી સાથે કંઈક કહેવું છે. રઘુનાથ ધ્રુજતા ભીડને ચીરતા તેમની પાસે ગયો અને તેમના ચરણોમાં નમી ગયો. તેની આંખોમાં આંસુ હતા. રઘુનાથ બોલ્યો, મહારાજ, હું ખૂબ દુઃખી છું. મારા ઘરમાં કબૂતરોએ ઘોંસલું બનાવ્યું, ઈંડા આપ્યા અને તે પછીથી મારા જીવનમાં જાણે દુઃખોનો પહાડ તૂટી પડ્યો. ખેતર બરબાદ થઈ ગયા, બાળક બીમાર થઈ ગયું, પત્નીની તબિયત પણ ખરાબ છે. કેટલાક લોકો કહે છે કે કબૂતરનું ઈંડું આપવું અશુભ થાય છે, પણ હું સમજી નથી શકતો કે સાચું શું છે. કૃપા કરીને મને માર્ગ બતાવો. સંતજીએ તેની વાત ધ્યાનથી સાંભળી, પછી શાંત સ્વરમાં બોલ્યા, બેટા, આ પ્રશ્ન માત્ર તારો નથી. આ પ્રશ્ન તો આજે દરેક તે વ્યક્તિનો છે જેના ઘરમાં કોઈ પક્ષી, ખાસ કરીને કબૂતર આવીને ઈંડું આપે છે. લોકો વિના વિચાર્યે તેને શુભ કે અશુભ માની લે છે, પણ સત્ય તેનાથી કંઈક ગહન છે. સાંભળ ધ્યાનથી, હું તને ત્રણ વાતો દ્વારા તેનો જવાબ આપીશ. પહેલી, બેટા, સૌથી પહેલી વાત આ સમજ કે જે વાતો સમાજમાં ફેલાયેલી છે, તે હંમેશા પૂરેપૂરી સાચી નથી હોતી. કોઈ કહે કે કબૂતરનું ઈંડું અશુભ છે, તો કોઈ કહે શુભ છે, પણ બંને વાતોની પાછળ પૂરું સત્ય નથી હોતું. ઘણીવાર અમે કોઈ એક ઘટના જોઈને આખા વિષય પર નિર્ણય લઈ લઈએ છીએ. જેમ કોઈના ઘરમાં કબૂતર ઈંડા આપ્યા પછી ખરાબ સમય આવી ગયો તો તે કહે છે કે અશુભ છે, પણ શું તેણે કદી જોયું કે શું તે ખરાબ સમય પહેલેથી આવી રહ્યો હતો? શું તેના ઘરમાં પહેલેથી જ કેટલીક ભૂલો થઈ રહી હતી? શું તેના કર્મ, તેનો સ્વભાવ કે તેનું વર્તન પહેલેથી જ ખોટું હતું? લોકો એક જ વાતને વારંવાર દોહરાવીને તેને સાચું માની લે છે. આ જ અધૂરું સત્ય છે. તેથી બેટા, ન તો તરત ડરી જા અને ન તો વિના વિચારે તેને ભાગ્ય માની લે. બીજો ભાગ હવે સાંભળ. બીજી વાત જે સૌથી જરૂરી છે, જ્યારે કોઈ પક્ષી, ખાસ કરીને કબૂતર, તમારા ઘરમાં ઈંડા આપે છે તો તે કોઈ સંકેત આપી રહ્યો હોય છે. તે પક્ષી વિના કારણે નથી આવતું. તે તમારા ઘરની હવા, શાંતિ અને ઉર્જાને અનુભવે છે. જો ઘરમાં સુખ હોય તો તે ત્યાં જ ઘોંસલું બનાવે છે, પણ જો ઘરમાં ભેજ હોય, ગંદકી હોય, એકલતા હોય, તૂટી ફૂટી જગ્યાઓ હોય તો ત્યાં પણ તે આવે છે, કારણ કે તેને લાગે છે કે અહીં કોઈ તેને નહીં રોકે. હવે વિચાર, તારા ઘરમાં એવું શું હતું કે કબૂતર આવ્યું? શું તે તારા ઘરની સકારાત્મક ઉર્જાથી ખેંચાઈને આવ્યું કે પછી તેને લાગ્યું કે આ ઘર ખાલીપણામાં ડૂબેલું છે? આ સમજવું જરૂરી છે. અને સૌથી મોટી વાત, કબૂતરનું ઈંડું તમારા જીવનની પરિસ્થિતિઓને નથી બગાડતું, પણ જે બગાડ પહેલેથી ચાલી રહ્યો હોય તે તેના આવવા પછી સ્પષ્ટ દેખાવા લાગે છે. જેમ એક આઈનો જે ઘરની હાલત બતાવી દે, તારા જીવનમાં જે મુશ્કેલીઓ આવી તે કદાચ પહેલેથી આવવાની હતી, પણ કબૂતરે આવીને તેનું સંકેત આપી દીધું. હવે આ તારા પર છે કે તું તે સંકેતને સમજીને કંઈક બદલે કે તેના પર માત્ર ડરતો રહે. ત્રીજો ભાગ. હવે ત્રીજી અને સૌથી જરૂરી વાત સાંભળ બેટા, ડરવાની નહીં, સમજવાની જરૂર છે. કબૂતર ખરાબ નથી હોતું, તેનું ઈંડું આપવું પણ ખરાબ નથી હોતું, પણ જો તારા ઘરમાં પહેલેથી કોઈ મુશ્કેલી હોય તો તે વધીને સામે આવી શકે છે. આવામાં તને ગભરાવાની જરૂર નથી, પણ પોતાના ઘરને સુધારવાની જરૂર છે. ઘરને સ્વચ્છ રાખો. સવારે સૂર્ય નીકળતા પહેલા ઉઠીને આંગણામાં થોડું પાણી છાંટો, તુલસી પાસે દીવો પ્રગટાવો, ઘરમાં સુંદર વિચારો લાવો, દરરોજ બે સારા કામ કરો, કોઈ ભૂખ્યાને ભોજન આપો, કોઈ દુઃખીને આશ્વાસન આપો અને સૌથી જરૂરી વાત, ઘરમાં કલહ ન થવા દો. જ્યારે તું પોતાના ઘરની ઉર્જાને સકારાત્મક બનાવી લેશે તો પછી કોઈ પણ પક્ષી, કોઈ પણ સંકેત તને નુકસાન નહીં પહોંચાડી શકે, પણ તે તારા માટે આશીર્વાદ બની જશે. કબૂતર જો તારા ઘરમાં આવે છે તો તે એ પણ બતાવે છે કે ત્યાં હજુ કંઈક બાકી છે, કંઈક આશા છે, તેથી જ તેણે તેને પસંદ કર્યું છે.
તો બેટા, હવે પોતાના મનમાંથી ડર કાઢી નાખ. જા, ઘરે જા અને સૌથી પહેલા પોતાના મનને શાંત કર. પોતાના ઘરની દિવાલોને નહીં, પોતાના મનની દિવાલોને સ્વચ્છ કર. પછી જો વહી કબૂતર તારા જીવનમાં શાંતિ અને સમજદારીનું પ્રતીક બની જશે. રઘુનાથની આંખોમાં આંસુ હતા. તેણે સંતજીના ચરણોમાં માથું મૂકી દીધું. તેનું મન જાણે હલકું થઈ ગયું હોય. તેને હવે ડર નહોતો લાગતો, પણ તેની અંદર કંઈક બદલાઈ રહ્યું હતું. વિચારવાની રીત, સમજવાની રીત. તે બોલ્યો, મહારાજ, તમે મારી આંખો ખોલી દીધી. હું હવે ઘરે પાછા ફરીને પહેલા પોતાની અંદરનો ડર હટાવીશ અને પછી પોતાના ઘરને સ્વચ્છ અને શાંત બનાવીશ. સંતજીએ મુસ્કુરાતા આશીર્વાદ આપ્યા અને કહ્યું, જા બેટા, પોતાના જીવનને સમજ અને સુધાર. આજ સાચો ઉપાય છે. ભગવાન શિવ કથા સમાપ્ત કરતા નારદજી તરફ જુએ છે અને મુસ્કુરાતા કહે છે, આ નારદ, હવે હું આશા રાખું છું કે તમારા બધા પ્રશ્નોનો જવાબ મળી ગયો હશે. હવે તમારા મનમાં કોઈ સંશય નહીં બચ્યો હોય. નારદજીએ બંને હાથ જોડીને ભાવુક થઈને કહ્યું, પ્રભુ, આજે તમે મારી આંખો ખોલી દીધી. હવે મને સમજાઈ ગયું છે કે દરેક સંકેતને ડરની નજરે નહીં, સમજની નજરે જોવું જોઈએ. તમે જે કહ્યું તે માત્ર મારી જિજ્ઞાસાનો જવાબ નહીં, પણ સમગ્ર માનવજાતિ માટે એક શીખ છે. હવે આ જ્ઞાન હું પૂરી દુનિયા સુધી પહોંચાડીશ. મિત્રો, જો તમને બધાને આ કથા પસંદ આવી હોય, જો તમને બધાને તેનાથી કંઈક શીખવા મળ્યું હોય, તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને નીચે કોમેન્ટમાં જય ભોલેનાથ લખો, જેથી અમને આ પ્રેરણા મળતી રહે કે અમે તમારા સુધી સાચું જ્ઞાન પહોંચાડી રહ્યા છીએ. અને હા મિત્રો, જો તમે અમારા ચેનલ પર હજુ નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો, કારણ કે અમારા ચેનલ પર તમને દરરોજ આવી જ જ્ઞાનવર્ધક જ્યોતિષ અને વાસ્તુ પર આધારિત સાચાઈ અને સમજથી ભરેલી વાર્તાઓ અને માહિતીઓ મળતી રહેશે. જો તમારા ઘરમાં કદી કબૂતર આવીને ઈંડા આપે તો ગભરાશો નહીં, ડરશો નહીં, આ વિચારશો નહીં કે હવે તમારા જીવનમાં દરિદ્રતા આવી જશે કે ખરાબ સમય આવશે. સત્ય એ છે કે કબૂતર ઈંડું આપવું કોઈ અભિશાપ નથી હોતું. આ માત્ર એક સંકેત હોય છે કે તો તમારા ઘરની શાંતિ તરફ કે પછી આ કહેવા માટે કે હવે તમને પોતાના જીવન અને ઘરના વાતાવરણને થોડું વધુ સુધારવાની જરૂર છે. સમજદારી એ જ છે કે ડરવાને બદલે વિચારો, સુધારો અને સકારાત્મક બનો. જ્યારે મન અને ઘર બંને શુદ્ધ હશે તો જીવનમાં સુખ અને શાંતિ પોતે પોતે આવી જશે. રાધે રાધે મિત્રો.